નમસ્કાર મિત્રો, તારીખ છે 22 નવેમ્બર 2024ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ધીમી ગતિએ તેજીનો દોર યથાવત છે. નિકાસના ભાવમાં મને 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુના વાવેતર અને નિકાસના વેપારો ઉપર આગળની બજારો ચાલશે. જીરું બજારમાં ભાવ સતત બીજા દિવસે વધ્યા છે, પરંતુ જીરું વાયદા વધી રહ્યા હોવાથી નિકાસના ભાવમાં પણ આજે 25 રૂપિયા વધ્યા હતા. 2-3 દિવસથી નિકાસના ભાવમાં 100 રૂપિયાથી લઈને 125 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે હાલના નિકાસના વેપારોનું પ્રમાણ થોડા શરૂ થયા છે. જો નિકાસના વેપારો અને ખાસ કોઈ ચાઇનામાંથી લેવાલી ચાલતી રહેશે તો બજારને 50 સુધી સુધરી શકે છે. જીરું વાયદો વધી રહ્યો હોવાથી હાજર બજારને ટેકો મળ્યો હતો. બેન્ચમાર્ક ઓક્ટોબર જે વાયદો છે તે 170થી વધીને 25,490ની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી ઓછી છે અને હજી આગામી દિવસોની અંદર વધે તેવી સંભાવનાઓ છે. જીરું બજારમાં આગળ ઉપર જો હવે નિકાસના વેપારો થોડા વધે તેવી સંભાવનાઓ છે. જે હવે તહેવારો પૂરા થયા બાદ જે ડિસેમ્બર મહિનાની અંદર નિકાસના વેપારો ચાલુ થાય તેવી સંભાવનાઓ છે. જીરુનું વાવેતર લઈને હજી કોઈ મોટી અપડેટ આવી નથી. ખેડૂતો ઠંડી વધારે પડે તેની રાહમાં હજી પણ ઠંડી પડશે તે પછી વાવેતર ચાલુ થાય તેવી ધારણાઓ છે. અત્યારે અમુક વિસ્તારોની અંદર વાવેતર ચાલુ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી જીરોને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.